નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના ગડખોલ ગામ સ્થિત પૌરાણિક સિદ્ધેશ્વરી માતાજી મંદિર ખાતે આઠમનો પરંપરા મેળો યોજાયો. અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે પૌરાણિક સિદ્ધેશ્વરી માતાજી મંદિરે નવરાત્રિ આઠમની ઉજવણી કરવામાં આવી હતી. 800 વર્ષ જૂના માતાજી મંદિરે નવચંડી યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા તેમજ આઠમ નિમિત્તે ભાતીગળ મેળો યોજાયો હતો. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે અત્યંત પૌરાણિક સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, ત્યારે આ મંદિરે આવતા તમામ માઈ ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. વર્ષો પહેલાં ગડખોલ ગામે બિરાજમાન સિદ્ધેશ્વરી માતાજીના મંદિર પાસે માં નર્મદા નદી વહેતી જોવા મળતી હોવાની લોકવાયકા રહેલી છે. સિદ્ધેશ્વરી માતાજી મંદિર સ્થિત 52 ગામના વિવિધ જ્ઞાતિના સમાજની કુળદેવી છે. આ પૌરાણિક મંદિર અંદાજિત 700 વર્ષ કરતાં પણ જૂના હોવાનું જાણવા મળી રહ્યું છે. સિદ્ધેશ્વરી માતાજીના મંદિરે બાજુમાં 37 વર્ષ પૂર્વ યાત્રાધામ અંબાજીથી માતાજીની અખંડ જ્યોત લાવી અહીં શક્તિધામ મંદિરનું પણ નિર્માણ કરાયું છે. પ્રાચીન યાત્રાધામ પૈકી સિદ્ધેશ્વરી માતાજીના મંદિર ખાતે ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવે છે. આદિ અનાદિકાળથી સિદ્ધેશ્વરી માતાજીના મંદિર ખાતે નવરાત્રિમાં ગરબા અને નવચંડી યજ્ઞ સહિત આઠમના મેળાનું આયોજન હાથ ધરવામાં આવે છે. ત્યારે આજરોજ આઠમ નિમિત્તે નવચંડી યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. માતાજીના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
સ્પીચ આપવાની કેવી માં બરોબર. હા, બસ પગે લાગો ને.
સિદ્ધેશ્વરી માત કી જય. અંકલેશ્વર ગડખોલની પાસે ગામમાં જે સિદ્ધેશ્વરી માતાનું મંદિર આવ્યું છે, તે લગભગ 800થી 1000 વર્ષ પુરાણું મંદિર છે. કપિલ મુનિએ અહીંયા આગળ તપસ્યા કરી હતી અને સિદ્ધેશ્વરી માતાને સાક્ષાત અહીંયા સ્વયંભૂ પ્રગટ કર્યા હતા અને સિદ્ધેશ્વરી માતા અહીંના બ્રાહ્મણોના અને આજુબાજુના ગામોના જે કુળદેવી માતા છે, એ કુળદેવી માતા અહીંયા ગડખોલ ગામનું અને જે એમના કુળદેવી છે એમનું ખૂબ સારું એવું રક્ષણ કરે છે. અને સિદ્ધેશ્વરી માતા અમારા સ્વયંભૂ છે. એ સ્વયંભૂ માતા અમારા અહીંયા ગામનું ખૂબ સારું એવું રક્ષણ કરી રહ્યા છે. જય માતા.